દુનિયામાં ભારતનું નામ રોશન કરવા માટે દેશમાંથી 117 રમતવીરોએ ઓલિમ્પિક 2024માં ભાગ લીધો છે, જેમાં ગુજરાતના ત્રણ ખેલાડીઓનો સમાવેશ થાય છે. ટેબલ ટેનિસની રમતમાં હરમિત દેસાઈ, માનવ ઠક્કર ભાગ લેશે, તો એર રાઇફલ શૂટિંગમાં ઇલાવેનિલ વાલારિવાન ભાગ લેશે. ત્યારે તમામ ખેલાડીઓને સફળતા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરથી શુભેચ્છા આપતો સંદેશ વહેતો કર્યો છે. મુખ્યમંત્રીએ પેરિસ ખાતે આયોજિત ઓલિમ્પિક 2024માં ભાગ લેવા જઈ રહેલા ગુજરાતના ત્રણ પ્રતિભાવાન ખેલાડીઓ સહિત ભારતના તમામ ખેલાડીઓને સમગ્ર ગુજરાત વતી જ્વલંત સફળતાની શુભેચ્છાઓ પાઠવી છે.
પેરિસમાં ઓલિમ્પિક 2024 શરૂ થઈ રહ્યો છે. આપણા સ્ટાર ખેલાડીઓ નીરજ ચોપડા, પીવી સિંધુ, શરત કમલ, શ્રીજેશ પીઆર, રોહન બોપન્ના, મીરાબાઈ ચાનુ સહિત ભારતના 117 ખેલાડીઓ આ રમોત્સવની વિવિધ 16 સ્પર્ધાઓમાં ભાગ લેવાના છે. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઓલિમ્પિકમાં ભાગ લેવા જઈ રહેલા ખેલાડીઓ સાથે રૂબરૂ સંવાદ કરીને તેમની સફળતાની શુભેચ્છાઓ આપી છે. ઓલિમ્પિક રમતોમાં વધુને વધુ મેડલ્સ મેળવીને આપણા ખેલાડીઓ ભારતીય તિરંગો પેરિસ ઓલિમ્પિકમાં લહેરાવે તેવી સૌ દેશવાસીઓની મનોકામના છે. સૌ ભારતવાસીઓ ચીયર ફોર ભારત માટે ઉત્સુક છે. આપણા સૌ માટે આનંદનો અવસર છે કે ગુજરાતના ત્રણ હોનહાર ખેલાડીઓ આ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ટેબલ ટેનિસ રમતમાં હરમિત દેસાઈ અને માનવ ઠક્કર, એર રાઇફલ શૂટિંગમાં ઇલાવેનિલ વાલારિવનની પસંદગી ગુજરાતના ખેલ જગતની ગૌરવગાથામાં નવું સીમાચિહ્ન છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં ખેલ મહાકુંભ દ્વારા સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ કરીને અનેક પ્રતિભાવંત ખેલાડીઓને નિખાર આપ્યો છે. ગુજરાતના આ યુવા ખેલાડીઓ પોતાની રમતમાં ઓલિમ્પિક 2024 ગેમ્સમાં કવચ ઝળકાવશે જ એવો મને વિશ્વાસ છે. આ ત્રણેય ખેલ પ્રતિભાઓ સહિત ઓલિમ્પિક રમતમાં ભાગ લઈ રહેલા બધા જ 117 ભારતીય ખેલાડીઓને જ્વલંત સફળતા મળે તેવી સમગ્ર ગુજરાત વતી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.